ઓમ શાંતિ. 6/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે બિલકુલ ષડપંથ એટલે કે છેડા પર, કિનારા પર ઊભા છો. તમને અત્યારે આ પારથી પેલે પાર જવાનું છે, ઘર જવાની તૈયારી કરવાની છે. પ્રશ્ન છે, કઈ એક વાત યાદ રાખો તો અવસ્થા અચલ અડોલ બની જશે? ઉત્તર છે, પાસ્ટ is past. વીતીનું ચિંતન નથી કરવાનું, આગળ વધતા જવાનું છે. સદા એકની તરફ જોતા રહો તો અવસ્થા અચલ અડોલ થઈ જશે. તમે અત્યારે કળિયુગની હદ છોડી દીધી, પછી પાછળની તરફ કેમ જુઓ છો? એમાં જરાય પણ બુદ્ધિ ન જાય. આ છે સૂક્ષ્મ ભણવાનું. ઓમ શાંતિ. દિવસ બદલતા જાય છે, ટાઈમ પાસ થતો જાય છે. વિચાર કરો, સતયુગથી લઈને ટાઈમ પાસ થતા થતા અત્યારે આવીને કળિયુગના પણ કિનારા પર ઊભા છીએ. આ સતયુગ, ત્રેતા, દ્વાપર, કળિયુગનું ચક્ર પણ જેમ કે મોડલ છે. સૃષ્ટિ તો ખૂબ લાંબી પહોળી છે. એના મોડલ રૂપને બાળકોએ જાણી લીધું છે. આગળ આ ખબર નહીં હતી કે હવે કળિયુગ પૂરો થવાનો છે. અત્યારે ખબર પડી છે તો બાળકોને પણ બુદ્ધિથી સતયુગથી લઈને ચક્કર લગાવી કળિયુગના અંતમાં કિનારા પર આવીને રોકાવું જોઈએ, ઊભું રહેવું જોઈએ, સમજવું જોઈએ. ટીક ટીક થતી રહે છે, ડ્રામા ફરતો રહે છે. બાકી શું હિસાબ રહેલો હશે? થોડોક જ, જરાક જ રહ્યો હશે. આગળ ખબર નહીં હતી, અત્યારે બાપે સમજાવ્યું છે. બાકી ખૂણો આવીને રહ્યો છે. આ દુનિયાથી તે દુનિયામાં જવાનો અત્યારે બાકી થોડો સમય છે. આ જ્ઞાન પણ અત્યારે મળ્યું છે. અમે સતયુગથી લઈને ચક્કર લગાવતા લગાવતા હવે કળિયુગ અંતમાં આવીને પહોંચ્યા છીએ. હવે ફરી પાછા જવાનું છે. આવવાનું અને નીકળવાનો ગેટ તો હોય છે ને, આવવાનો ને જવાનો. આ પણ એવું છે. બાળકોને સમજાવવું જોઈએ કે બાકી થોડો કિનારો છે. આ પુરુષોત્તમ સંગમયુગ છે ને, અત્યારે અમે કિનારા પર છીએ.
ખૂબ થોડો સમય છે. હવે આ જૂની દુનિયાથી મમત્વ કાઢવાનું છે. હવે તો નવી દુનિયામાં જવાનું છે. સમજાવવાનું તો ખૂબ સહજ મળે છે. સમજ તો બાબા કહે છે ખૂબ સહજ મળે છે. આ બુદ્ધિમાં રાખવું જોઈએ, ચક્ર બુદ્ધિમાં ફરવું જોઈએ. અત્યારે તમે કળિયુગમાં નથી, તમે આ હદને છોડી દીધી છે. પછી તે તરફવાળાને યાદ કેમ કરવા જોઈએ? જ્યારે કે છોડી દીધા છે, જૂની દુનિયાને છોડી દીધી છે. અમે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ, પછી પાછળમાં જોઈએ જ કેમ? બુદ્ધિયોગ વિકારી દુનિયાથી કેમ લગાવીએ? આ ખૂબ સૂક્ષ્મ વાતો છે. બાબા જાણે છે. કોઈ કોઈ તો રૂપિયાથી એક આના પણ સમજતા નથી, સાંભળ્યું અને ભૂલી જાય છે. તમારે પાછળની તરફ નથી જોવાનું, બુદ્ધિથી કામ લેવાનું છે ને? અમે પાર નીકળી ગયા, પછી પાછળમાં જોઈએ જ કેમ? Past is past. જે વાત વીતી ગઈ એ વીતી ગઈ. બાપ કહે છે, કેટલી મહીન વાતો સમજાવે છે, છતાં પણ બાળકોનું કાંધ, બાળકોનું ગરદન પાછળમાં કેમ લટકેલું રહે છે? કળિયુગ તરફ લટકેલું છે. બાપ કહે છે, કાંધને, મોઢાને આ તરફ કરી દો. તે જૂની દુનિયા તમારા કામની વસ્તુ નથી. બાબા જૂની દુનિયાથી વૈરાગ અપાવે છે. નવી દુનિયા સામે ઊભી છે, જૂની દુનિયાથી વૈરાગ છે. વિચાર કરો, એવી આપણી અવસ્થા છે. બાબા કહે છે, પાસ્ટ is past. વીતી વાતને ચીતવો નહીં, યાદ નહીં કરો. જૂની દુનિયામાં કોઈ આશ નહીં રાખો. હવે તો એક જ ઊંચી આશ રાખવાની છે, અમે ચાલ્યા સુખધામ. બુદ્ધિમાં દુઃખધામ જ યાદ, સુખધામ જ યાદ રહેવું જોઈએ. પાછળમાં કેમ ફરવું જોઈએ? પરંતુ ઘણાની પીઠ વળી જાય છે. તમે અત્યારે છો પુરુષોત્તમ સંગમ યુગ પર, જૂની દુનિયાથી કિનારો કરી લીધો છે. આ સમજની વાત છે ને? ક્યાંય રોકાવાનું નથી, ક્યાંય જોવાનું નથી, વીતીને યાદ નથી કરવાની. બાપ કહે છે, આગળ વધતા જાઓ, પાછળને નહીં જુઓ, એક તરફ જ જોતા રહો, ત્યારે જ અચલ અડોલ સ્થિર અવસ્થા રહી શકે છે. તે તરફ જોતા રહેશો તો જૂની દુનિયાના મિત્ર, સંબંધી વગેરે યાદ આવતા રહેશે. નંબરવાર તો છે ને. આજે જુઓ તો ખૂબ સારા ચાલી રહ્યા છે, કાલે પડી ગયા તો એકદમ દિલ હટી જાય છે. એવી ગ્રહચારી બેસી જાય છે જે મુરલી સાંભળવા પર પણ દિલ નથી થતી. મન મુરલી સાંભળવાનું મન પણ નથી થતું. વિચાર કરો, એવું થાય છે ને? બાપ કહે છે તમે અત્યારે સંગમ પર ઊભા છો તો તમારી ગતિ આગળ રાખવી જોઈએ. આગળ છે નવી દુનિયા, ત્યારે જ ખુશી થશે. હવે બાકી ષડપંથ ખૂબ નજીક કિનારા પર છો. કહે છે ને, અત્યારે તો આપણા દેશના ઝાડ જોવામાં આવે છે. અવાજ કરો તો ઝટ તે સાંભળશે. ષડપંથ એટલે બિલકુલ સામે છે. તમે યાદ કરો છો અને દેવતાઓ આવી જાય છે. આગળ થોડીક આવતા હતા. સૂક્ષ્મ વતનમાં સાસરાવાળા આવતા હતા શું? દેવતાઓ સાસરાવાળા છે ને. અત્યારે તો પિયર ઘરમાં છીએ અને સસુર ઘરવાળા જઈને મળે છે, છતાં પણ બાળકો ચાલતા ચાલતા ભૂલી જાય છે, બુદ્ધિઓ પાછળમાં હટી જાય છે. બાપ કહે છે તમે તમારો બધાનો અંતિમ જન્મ છે, તમારે પાછળ નથી હટવાનું, હવે પાર થવાનું છે. આ તરફથી તે તરફ જવાનું છે. મોત પણ નજીક થતું જાય છે, બાકી માત્ર કદમ ભરવાનું છે. નાવ કિનારે આવે છે તો તે તરફ કદમ ઉઠાવવો પડે છે ને. તમને બાળકોને ઊભું થવાનું છે કિનારા પર. તમારી બુદ્ધિમાં છે આત્માઓ જાય છે પોતાના સ્વીટ હોમ. આ યાદ રહેવાથી પણ ખુશી તમને અચલ અડોલ બનાવી દેશે. આ વિચાર સાગર મંથન કરતા રહેવાનું છે. આ છે બુદ્ધિની વાત. અમે આત્મા જઈ રહી છે, હવે બાકી નજીક ષડપંથ પર છીએ, બાકી થોડો સમય છે. આને જ યાદની યાત્રા કહેવામાં આવે છે. આ પણ ભૂલી જાય છે, ચાર્ટ લખવાનું પણ ભૂલી જાય છે. પોતાના દિલ પર હાથ રાખીને જુઓ. બાબા જે કહે છે કે પોતાને એવું સમજો કે અમે નજીક ષડપંથ પર ઊભા છીએ, કિનારા પર ઊભા છીએ, એવી અવસ્થા અમારી છે. બુદ્ધિમાં એક બાબાની જ યાદ હોય. બાબા યાદની યાત્રા અલગ અલગ પ્રકારથી શીખવતા રહે છે. આ યાદની યાત્રામાં જ મસ્ત રહેવાનું છે. બસ હવે અમારે જવાનું છે. અહીંયા છે બધા ખોટા સંબંધ, જૂઠા સંબંધ. સાચો સતયુગનો સંબંધ છે.
પોતાને જુઓ, અમે ક્યાં ઊભા છીએ. સતયુગથી લઈને બુદ્ધિમાં આ ચક્ર યાદ કરો. તમે સ્વદર્શન ચક્રધારી છો ને? સતયુગથી લઈને ચક્કર લગાવી આવીને કિનારા પર ઊભા થયા છો. ષડપંથ થયો ને? બાબા કહે છે, ઘણા તો પોતાનો ટાઈમ ખૂબ વ્યર્થ ગુમાવતા રહે છે. 5-10 મિનિટ પણ મુશ્કેલ યાદમાં રહેતા હશે. સ્વદર્શન ચક્રધારી તો આખો દિવસ બનવું જોઈએ. એક એવું તો છે નહીં. બાબા અલગ અલગ રીતે સમજાવે છે. આત્માની જ વાત છે. તમારી બુદ્ધિમાં ચક્ર ફરતું રહે છે. બુદ્ધિમાં આ યાદ કેમ નહીં રહેવી જોઈએ? અત્યારે અમે કિનારા પર ઊભા છીએ. આ કિનારો બુદ્ધિમાં કેમ નથી યાદ રહેતો? જ્યારે કે જાણો છો અમે પુરુષોત્તમ બની રહ્યા છીએ, તો જઈને કિનારા પર ઊભા રહો. જૂની જેમ ચાલતા જ રહો. ધીરે ધીરે ધીરે. જૂ કેવી રીતે ચાલે? ધીરે ધીરે. કેમ નહીં આ પ્રેક્ટિસ કરો છો? કેમ નહીં ચક્ર બુદ્ધિમાં આવે છે? આ સ્વદર્શન ચક્ર છે ને? બાબા શરૂથી લઈને આખું ચક્ર સમજાવતા રહે છે. તમારી બુદ્ધિ આખું ચક્કર લગાવી આવીને કિનારા પર ઊભી રહેવી જોઈએ. બીજા કોઈ બહારનું વાતાવરણની ઝંઝટ ન રહે. દિવસ પ્રતિ દિવસ તમે બાળકોને સાયલેન્સમાં જ જવાનું છે. ટાઈમ વેસ્ટ નથી ગુમાવવાનો. જૂની દુનિયાને છોડી નવા સંબંધથી પોતાના બુદ્ધિયોગને લગાવો. યોગ નહીં લગાવશો તો પાપ કેવી રીતે કપાશે? તમે જાણો છો આ દુનિયા જ ખતમ થવાની છે. આનું મોડેલ કેટલું નાનું છે. 5000 વર્ષની દુનિયા છે. અજમેરમાં સ્વર્ગનું મોડેલ છે, પરંતુ કોઈને સ્વર્ગ યાદ આવશે શું? તે શું જાણે સ્વર્ગને? સમજે છે સ્વર્ગ તો 40,000 વર્ષની પછી આવશે. બાપ તમને બાળકોને બેસીને સમજાવે છે, આ દુનિયામાં કામકાજ કરતા બુદ્ધિમાં આ યાદ રાખો કે આ દુનિયા તો ખતમ થવા વાળી છે. હવે જવાનું છે. અમે પાછળમાં ઊભા છીએ. કદમ કદમ જૂની જેમ ચાલવાનું છે.
મંજિલ કેટલી મોટી છે. બાપ તો મંજિલને જાણે છે ને? બાપની સાથે દાદા પણ ભેગા છે, તે સમજાવે છે તો શું આ નથી સમજાવી શકતા? આ પણ સાંભળે તો છે ને? શું આ એવું એવું વિચાર સાગર મંથન નહીં કરતા હશે? બાપ તમને વિચાર સાગર મંથન કરવાની પોઈન્ટ્સ સંભળાવતા રહે છે. એવું નથી કે બાબા ખૂબ પાછળમાં છે. અરે, આ તો પૂંછ લટકેલી છે, પછી પાછળમાં કેવી રીતે હશે? આ બધી ગુહ્ય ગુહ્ય વાતો ધારણ કરવાની છે. ગફલતને છોડી દેવાની છે. બાબાની પાસે બે બે વર્ષના પછી આવે છે. શું આ યાદ રહેતું હશે કે અમે નજીક કિનારા પર ઊભા છીએ, અત્યારે જવાનું છે? એવી અવસ્થા થઈ જાય તો બાકી શું જોઈએ? બાબાએ આ પણ સમજાવ્યું છે, ડબલ સિરતાજ આ માત્ર નામ છે, બાકી લાઇટનો તાજ ત્યાં કોઈ રહેતો નથી. આ તો પવિત્રતાની નિશાની છે. જે પણ ધર્મ સ્થાપક છે એમના ચિત્રોમાં લાઇટ જરૂર બતાવે છે, કારણ કે તે વાઇસલેસ સતો પ્રધાન છે, પછી રજો તમોમાં આવે છે. તમને બાળકોને નોલેજ મળે છે, એમાં મસ્ત રહેવું જોઈએ. ભલે તમે છો આ દુનિયામાં, પરંતુ બુદ્ધિનો યોગ ત્યાં લાગેલો રહે. આનાથી પણ તોડ તો નિભાવવાનો છે. જે આ કુળના હશે તે નીકળી આવશે. સેપલિંગ એટલે કે કલમ લગાવવાની છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા જે હશે તે જરૂર આગળ પાછળ આવશે. પાછળમાં આવવાવાળા પણ આગળવાળાથી તેજ જશે. આ પાછળ સુધી થતું રહેશે. પાછળવાળા આગળ પણ જઈ શકે છે, અંત સુધી થશે. જ્યારે તે જૂનાઓથી આગળ કદમ વધારશે. બધી પરીક્ષા છે યાદની યાત્રાની. ભલે મોડેથી આવ્યા છે, યાદની યાત્રામાં લાગી જાય. બીજા બધા ધંધા ધોરીને છોડી આ યાત્રામાં બેસી જાય. ભોજન તો ખાવાનું જ છે. સારી રીતે યાદમાં રહે તો આ ખુશી જેવો ખોરાક નથી. આ જ તાત ચિંતા લાગેલી રહે કે અત્યારે અમે જઈએ છીએ.
21 જન્મોનું રાજ્ય ભાગ્ય મળે છે. લોટરી મળવાવાળાની ખુશીનો પારો ચડી જાય છે ને? તમને ખૂબ મહેનત કરવાની છે. આને જ અંતિમ અમૂલ્ય જીવન કહેવામાં આવે છે. યાદની યાત્રામાં ખૂબ મજા છે. હનુમાન પણ પુરુષાર્થ કરતા કરતા સ્થૈર્યમ બન્યા ને? ભંભોરને આગ લાગી, રાવણનું રાજ્ય બળી ગયું. આ એક વાર્તા બનાવી દીધી છે. બાપ યથાર્થ વાત બેસી સમજાવે છે. રાવણ રાજ્ય ખલાસ થઈ જશે. સ્થૈર્યમ બુદ્ધિ આને કહેવામાં આવે છે. બસ હવે ષડપંથ છે, કિનારો છે. અમે જઈ રહ્યા છીએ. આ યાદમાં રહેવાનો પુરુષાર્થ કરો ત્યારે ખુશીનો પારો ચડશે. આયુ પણ યોગ બળથી વધે છે. તમે અત્યારે દૈવી ગુણ ધારણ કરો છો, પછી તે અડધો કલ્પ ચાલે છે. આ એક જન્મમાં તમે એટલો પુરુષાર્થ કરો છો જે તમે જઈને આ લક્ષ્મી નારાયણ બનો છો. તો કિનારો કેટલો પુરુષાર્થ કરવો જોઈએ? આમાં ગફલત કે ટાઈમ વેસ્ટ નહીં કરવો જોઈએ. જે કરશે તે પામશે. બાપ શિક્ષા આપતા રહે છે. તમે સમજો છો, કલ્પ કલ્પ અમે વિશ્વના માલિક બનીએ છીએ. આટલો થોડા ટાઈમમાં કમાલ કરી દે છે, આખી દુનિયાને ચેન્જ કરી દે છે. બાપના માટે કોઈ મોટી વાત નથી. કલ્પ કલ્પ કરે છે. બાપ સમજાવે છે, ચાલતા ફરતા ખાતા પીતા પોતાનો બુદ્ધિઓ બાપની સાથે લગાવો. આ ગુપ્ત વાત બાપ જ બાળકોને બેસીને સમજાવે છે. પોતાની અવસ્થાને સારી રીતે જમાવતા રહો, નહીં તો ઊંચું પદ નહીં પામશો. તમે બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર મહેનત કરો છો. સમજો છો, અત્યારે તો અમે કિનારા પર ઊભા છીએ, પછી પાછળમાં અમે કેમ જોઈએ? આગળ કદમ વધારતા રહે છે. આમાં અંતર્મુખતા ખૂબ જોઈએ, એટલે કાચબાનું પણ ઉદાહરણ છે. આ ઉદાહરણ વગેરે બધા તમારા માટે છે. સંન્યાસી તો છે જ હઠયોગી, તે તો રાજયોગ શીખવી ન શકે. તે લોકો સાંભળે છે તો સમજે છે, આ લોકો અમારી ઇન્સલ્ટ કરે છે, એટલે આ પણ યુક્તિથી લખવાનું છે. બાપ વગર રાજયોગ કોઈ શીખવી ન શકે. ઇનડાયરેક્ટ બોલવામાં આવે છે તો ખ્યાલ ન આવે. યુક્તિથી ચાલવાનું હોય છે ને, જે સાપ પણ મરે અને લાકડી પણ ન તૂટે. કુટુંબ પરિવાર વગેરે બધાથી પ્રીત રાખો, પરંતુ બુદ્ધિનો યોગ બાપથી લગાવવાનો છે. તમે જાણો છો અમે અત્યારે એકની મત પર છીએ. આ છે દેવતા બનવાની મત. આને જ અદ્વૈત મત કહેવામાં આવે છે. બાળકોને દેવતા બનવાનું છે. કેટલી વાર તમે બન્યા છો? અનેક વાર. અત્યારે તમે સંગમ યુગ પર ઊભા છો. આ અંતિમ જન્મ છે, હવે તો જવાનું છે. પાછળમાં શું જોવાનું છે? જોવા છતાં પણ પોતાની અડોલતામાં તમે ઊભા રહો. મંજિલને ભૂલવાની નથી. તમે જ મહાવીર છો જે માયા પર વિજય મેળવો છો. અત્યારે તમે સમજો છો હાર અને જીતનું આ ચક્ર ફરતું રહે છે. કેટલું વન્ડરફુલ જ્ઞાન છે બાબાનું. ખબર હતી કે આપણે પોતાને બિંદી સમજવાનું છે. આટલી નાનકડી બિંદીમાં બધો પાર્ટ નોંધાયેલો છે જે ચક્ર ફરતું રહે છે. ખૂબ વન્ડરફુલ છે. વન્ડર કહીને છોડવું જ પડે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પાછળ ફરીને નથી જોવાનું, કોઈ પણ વાતમાં રોકાઈ નથી જવાનું. એક બાપની તરફ જોવા છતાં પોતાની એક બાપની તરફ જોતા પોતાની અવસ્થા એકરસ રાખવાની છે. બીજું, બુદ્ધિમાં યાદ રાખવાનું છે કે અત્યારે અમે કિનારા પર ઊભા છીએ, ઘરે જવાનું છે, ગફલતને છોડી દેવાની છે, પોતાની અવસ્થા જમાવવાની ગુપ્ત મહેનત કરવાની છે. આજનું વરદાન, સર્વના દિલનો પ્યાર પ્રાપ્ત કરવાવાળા ન્યારા પ્યારા નિર્સંકલ્પ ભવ. જે બાળકોમાં ન્યારા અને પ્યારા રહેવાનો ગુણ કે નિર્સંકલ્પ રહેવાની વિશેષતા છે, અર્થાત જેમને આ વરદાન પ્રાપ્ત છે તે સર્વના પ્રિય બની જાય છે, કારણ કે ન્યારાપણાથી બધાના દિલનો પ્યાર સ્વતઃ પ્રાપ્ત થાય છે. તે પોતાની શક્તિશાળી નિર્સંકલ્પ સ્થિતિ કે શ્રેષ્ઠ કર્મ દ્વારા અનેકોની સેવાના નિમિત્ત બને છે.
એટલે સ્વયં પણ સંતુષ્ટ રહે અને બીજાનું પણ કલ્યાણ કરે છે. એમના દરેક કાર્યમાં સફળતા સ્વતઃ પ્રાપ્ત થાય છે. સ્લોગન છે, એક બાબા શબ્દ જ સર્વ ખજાનોની ચાવી છે. આ ચાવીને સદા સંભાળીને રાખો. અવ્યક્ત ઇશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. એક સેકન્ડમાં દેહથી અલગ ત્યારે થઈ શકશે જ્યારે કોઈ પણ સંસ્કારોની ટાઇટનેસ નહીં હશે. જેમ કોઈ પણ વસ્તુ જો ચીપકેલી હોય છે, ચોંટેલી હોય છે, તો એને ખોલવી મુશ્કેલ હોય છે. હલકા થવાથી સહજ જ અલગ થઈ જાય છે. એમ જ જો પોતાના સંસ્કારોમાં જરા પણ ઇઝીપણું નહીં હશે, સરળતા નહીં હશે, તો પછી અશરીરીપણાનો અનુભવ કરી નહીં શકશો. એટલે ઇઝી અને એલર્ટ રહો. ઓમ શાંતિ.